નમસ્કાર. આજે આપણે ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના કેટલાક સ્રોતો પર ઊંડાણપૂર્વક નજર કરીશું. આમ તો પહેલી નજરે બધી ઘટનાઓ અલગ અલગ લાગે છે. ક્યાંક કોઈને પુરસ્કાર મળી રહ્યો છે તો ક્યાંક વિકાસની વાતો થઈ રહી છે. પણ આપણું કામ આ અલગ અલગ ટુકડાઓને જોડીને એક મોટી તસવીર બનાવવાનું છે. તો આજે આપણે શું જોઈશું? આપણે એવા લોકો અને સંસ્થાઓની વાત કરીશું જેમને આપત્તિ વ્યવસ્થાપન અને શાંતિ માટે સન્માન મળ્યું છે. પછી આપણે કેરળ જઈશું, જ્યાં વિકાસના નવા પ્રોજેક્ટ્સ શરૂ થયા છે. ત્યાંથી દેશના જળમાર્ગોની સફર કરીશું અને આ બધાની સાથે શિક્ષણ, દીકરીઓનું સશક્તિકરણ અને આપણા સાંસ્કૃતિક વારસાની પણ વાત કરીશું. તો આ ચર્ચા માટે તૈયાર છો?
બિલકુલ. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ બધા વિષયો, મતલબ, ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે જોડાયેલા છે. જેમ કે જળમાર્ગોની વાત માત્ર પરિવહનની નથી, એ અર્થતંત્ર સાથે પણ જોડાયેલી છે. અને જ્યારે આપણે બેટી બચાવો કહીએ તો એ માત્ર સામાજિક મુદ્દો નથી, એ દેશના ભવિષ્ય સાથે જોડાયેલો છે. આજની ચર્ચાનો હેતુ આ જોડાણોને સમજવાનો છે.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ સન્માન અને પ્રેરણાથી. પહેલી વાત, સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર બે હજાર છવ્વીસ. મને હંમેશા એ વાત ગમી છે કે આ પુરસ્કાર નેતાજીની જન્મજયંતિ ત્રેવીસ જાન્યુઆરીએ જાહેર થાય છે.
સાચી વાત છે. જાણે કે તેમના સાહસને આજના સમયના હીરો સાથે જોડવામાં આવી રહ્યું હોય. અને આ વર્ષના વિજેતાઓ આ ભાવનાને ખરેખર સાર્થક કરે છે. સંસ્થાકીય શ્રેણીમાં Sikkim State Disaster Management Authority, એટલે કે એસએસડીએમએને આ પુરસ્કાર મળ્યો છે.
અને તેમનું કામ નોંધપાત્ર રહ્યું છે. તેમણે આપદા મિત્ર નામનો એક કાર્યક્રમ ચલાવ્યો છે, ખરું ને?
હા, અને આ જ એમની સૌથી મોટી ખાસિયત છે.
આપદા મિત્ર, આ કાર્યક્રમ છે શું બરાબર?
એટલે આ કાર્યક્રમ આપત્તિ વ્યવસ્થાપનને સરકારી કચેરીઓમાંથી બહાર કાઢીને સીધો સમાજ સુધી લઈ જાય છે. તેમણે ગામડા, બ્લોક અને જિલ્લા સ્તરે અગિયારસો પંચ્યાસી સ્થાનિક લોકોને જ તાલીમ આપીને આપદા મિત્ર બનાવ્યા છે.
ઓહ, તો આ કોઈ સરકારી અધિકારીઓ નથી, પણ સામાન્ય લોકો છે.
બરાબર. આ એક મોટો વૈચારિક બદલાવ છે. પહેલાં આપણે રાહ જોતા કે રાજ્યમાંથી બચાવ ટીમ આવશે, પણ હવે હવે સ્થાનિક સ્તરે જ તાલીમબદ્ધ લોકો તૈયાર છે. આફત આવે ત્યારે પહેલી પંદર વીસ મિનિટ સૌથી કિંમતી હોય છે અને ત્યારે આ જ લોકો કામમાં આવે છે.
અને આની અસર પણ દેખાય છે. સ્રોતો કહે છે કે બે હજાર ત્રેવીસમાં જ્યારે તીસ્તા નદીમાં ભયાનક પૂર આવ્યું, ત્યારે આ જ લોકોના કારણે બે હજાર પાંચસો ત્રેસઠ લોકોના જીવ બચાવી શકાયા.
બે હજાર પાંચસો ત્રેસઠ, આ બહુ મોટો આંકડો છે. આટલા પરિવારોની જિંદગી બચી.
ચોક્કસ. હવે વ્યક્તિગત શ્રેણીની વાત કરીએ.
એ લેફ્ટનન્ટ કર્નલ સીતા અશોક શેલ્કેને મળ્યો છે.
હા, બે હજાર ચોવીસમાં કેરળના વાયનાડમાં આવેલા પૂર અને ભૂસ્ખલન વખતે તેમનું કામ અસાધારણ હતું. તેમણે માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત એટલે કે એચએડીઆર કામગીરીનું નેતૃત્વ કર્યું હતું.
એક મિનિટ, એચએડીઆર એટલે શું? સામાન્ય શ્રોતાઓ માટે સમજાવશો?
જરૂર. એચએડીઆર એટલે જ્યારે પૂર કે ભૂકંપ જેવી આફત આવે ત્યારે સેના દ્વારા કરવામાં આવતું બચાવ કાર્ય. આમાં લોકોને બચાવવા, તેમને સુરક્ષિત જગ્યાએ કેમ્પમાં પહોંચાડવા અને ત્યાં તેમને ખાવા પીવાની અને તબીબી સુવિધાઓ પૂરી પાડવાનું બધું જ આવી જાય. લેફ્ટનન્ટ કર્નલ શેલ્કે આખું ઓપરેશન સંભાળ્યું હતું.
અને રસપ્રદ વાત એ છે કે તેમણે પોતાના એન્જિનિયરિંગ કૌશલ્યનો ઉપયોગ કરીને દુર્ગમ વિસ્તારોમાં કામચલાઉ પુલ અને આશ્રયસ્થાનો પણ બનાવડાવ્યા હતા.
બિલકુલ. આને કહેવાય સાચી ઓન ગ્રાઉન્ડ લીડરશિપ.
અને એ પણ નોંધવા જેવું છે કે છેલ્લા ત્રણ વર્ષથી, મતલબ બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં વ્યક્તિગત શ્રેણીમાં કોઈને આ એવોર્ડ મળ્યો જ નહોતો.
હા, આ બતાવે છે કે પુરસ્કારના માપદંડો કેટલા ઊંચા છે અને લેફ્ટનન્ટ કર્નલ શેલ્કેની પસંદગી એ જ સાબિત કરે છે કે તેમનું કાર્ય કેટલું વિશિષ્ટ રહ્યું હશે.
વાહ! હવે આ જ સમયે શાંતિના ક્ષેત્રમાં પણ એક મોટો પુરસ્કાર જાહેર થયો છે, ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર બે હજાર પચીસ.
હા, અને આ પુરસ્કાર મોઝામ્બિકના અધિકાર કાર્યકર્તા ગ્રાકા માશેલને આપવામાં આવ્યો છે. આ પુરસ્કાર ઇન્દિરા ગાંધી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ઓગણીસો ને છ્યાસીથી અપાય છે અને તેમાં એક કરોડ રૂપિયાની પુરસ્કાર રાશિ હોય છે.
તો સન્માન અને પ્રેરણાથી હવે આપણે વિકાસના નક્કર કાર્યો તરફ આગળ વધીએ. પ્રધાનમંત્રીની કેરળ યાત્રા. રેલવે માટે કંઈ મોટું થયું છે, બરાબર?
હા, કેરળમાં રેલ કનેક્ટિવિટીને મોટો વેગ મળ્યો છે. ચાર નવી ટ્રેન સેવાઓ શરૂ થઈ, જેમાંથી ત્રણ તો અમૃત ભારત એક્સપ્રેસ છે.
ઓહ, તો આનાથી કયા રાજ્યોને ફાયદો થશે?
આ ટ્રેનો કેરળા ઉપરાંત તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશને પણ જોડશે. આનાથી વ્યાપાર, પ્રવાસન બધાને ફાયદો થશે.
અને માત્ર પરિવહન જ નહીં, મને એક બીજી પહેલ ખૂબ રસપ્રદ લાગી, પીએમ સ્વનિધિ ક્રેડિટ કાર્ડ.
હા, આ શેરી વિક્રેતાઓ માટે છે.
અને આ એક ક્રાંતિકારી પગલું હોઈ શકે છે.
ચોક્કસ. આ કાર્ડ યુપીઆઈ સાથે જોડાયેલું છે અને વ્યાજમુક્ત રિવોલ્વિંગ ક્રેડિટ સુવિધા આપે છે.
વ્યાજમુક્ત, આ બહુ મોટી વાત છે.
બિલકુલ. હવે લારી ગલ્લાવાળા ભાઈ બહેનોને રોજના માલ માટે શાહુકાર પાસે ઊંચા વ્યાજે પૈસા નહીં લેવા પડે.
પણ મારો સવાલ એ છે કે આનાથી લાંબા ગાળે શું ફાયદો થશે? મતલબ ક્રેડિટ હિસ્ટ્રી બનવાથી શું ફરક પડે?
બહુ સારો પ્રશ્ન છે. અત્યાર સુધી આ લોકો બેન્કિંગ સિસ્ટમની બહાર હતા.
હવે જ્યારે તેઓ આ કાર્ડ વાપરશે અને સમયસર ચૂકવણી કરશે, ત્યારે તેમનો એક ઔપચારિક ક્રેડિટ સ્કોર બનશે.
અચ્છા.
અને ભવિષ્યમાં જ્યારે તેમને ઘર માટે કે ધંધો મોટો કરવા માટે લોનની જરૂર પડશે, ત્યારે આ સ્કોર તેમને બેંકો પાસેથી સરળતાથી અને ઓછા વ્યાજે લોન અપાવશે.
સમજાયો. તો આ માત્ર તાત્કાલિક મદદ નથી, પણ લાંબા ગાળાના સશક્તિકરણ માટેનો પાયો છે.
બરાબર.
હવે જુઓ, આપણે કેરેલામાં રેલવેની વાત કરી, પણ પરિવહનનો એક બીજો માર્ગ છે જે ફરી જીવંત થઈ રહ્યો છે, આપણા જળમાર્ગો. અને સંયોગ જુઓ, કેરેલાના કોચીમાં જ આ વિષય પર બેઠક થઈ.
હા, આંતરદેશીય જળમાર્ગ વિકાસ પરિષદની ત્રીજી બેઠક. અને તેમાંથી જે આંકડા બહાર આવ્યા છે તે ખૂબ જ ઉત્સાહજનક છે.
જેમ કે?
પંદરસો કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ્સની ઓળખ કરવામાં આવી છે.
પંદરસો કરોડ! આ રકમ ઘણી મોટી છે.
હા, પણ જળમાર્ગોનો ફાયદો એ છે કે તેમાં રસ્તા બનાવવા જેટલો જમીન સંપાદનનો ખર્ચ નથી હોતો. આ રકમથી હાલના જળમાર્ગોને ઊંડા કરવા, નેવિગેશનની સુવિધા ઊભી કરવી અને નદી કિનારે આધુનિક જેટીઓ બનાવવાનું કામ થશે. ગુજરાત અને કેરળમાં તો રિવર ક્રૂઝ માટે ખાસ જેટી બનશે.
અને અર્થતંત્ર પર આની શું અસર થશે?
જુઓ, જળમાર્ગો દ્વારા માલની હેરફેર રસ્તા અને રેલવે કરતાં ઘણી સસ્તી હોય છે. છેલ્લા દસ વર્ષમાં આપણા રાષ્ટ્રીય જળમાર્ગો પર કાર્ગો ટ્રાફિક અઢાર મિલિયન ટનથી વધીને એકસો પિસ્તાલીસ મિલિયન ટનથી વધુ થયો છે.
ઓહો, આ તો જબરદસ્ત વધારો કહેવાય.
આનો સીધો અર્થ છે કે કોલસાથી લઈને અનાજ સુધી બધું જ ઓછા ખર્ચે દેશના ખૂણે ખૂણે પહોંચી શકે છે. ઉત્પાદન ખર્ચ ઘટશે અને મોંઘવારી પર પણ સારી અસર પડી શકે છે.
અને મને એ જાણીને આનંદ થયો કે ઉત્તર પૂર્વ ભારત પર ખાસ ધ્યાન અપાયું છે. ત્યાં પાંચસો કરોડના રોકાણથી પંચ્યાસી જેટી બનાવવાની યોજના છે.
યો ત્યાંની જીવાદોરી છે. તેનો પરિવહન માટે ઉપયોગ કરીને આપણે તે પ્રદેશને દેશના બજારો સાથે સરળતાથી જોડી શકીશું.
તો ભૌતિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી હવે આપણે સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે આપણા સમાજના પાયાને મજબૂત કરવાની વાત કરીએ. ચોવીસ જાન્યુઆરીનો દિવસ આ માટે ખાસ છે. એક તરફ રાષ્ટ્રીય બાલિકા દિવસ
અને બીજી તરફ આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ. બંને એકબીજા સાથે જોડાયેલા છે.
બરાબર. તો પેલા રાષ્ટ્રીય બાલિકા દિવસની વાત કરીએ. બેટી બચાવો બેટી પઢાઓ યોજના પછી આંકડા શું કહે છે?
આંકડા સુધારો બતાવી રહ્યા છે. જન્મ સમયે જાતિ ગુણોત્તર, જે બે હજાર ચૌદ પંદરમાં નવસો અઢાર હતો, તે હવે વધીને નવસો ત્રીસ થયો છે.
આ સુધારો પ્રોત્સાહક છે, પણ શિક્ષણ ક્ષેત્રે જે આંકડો છે તે ખરેખર અદ્ભુત છે. સ્ટેમ, એટલે કે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતમાં ભારતીય મહિલાઓની ભાગીદારી તેતાલીસ ટકા છે.
હા, અને આ વિશ્વમાં સૌથી વધુમાંની એક છે.
આ તેતાલીસ ટકાનો આંકડો માત્ર એક નંબર નથી, ખરું ને?
બિલકુલ નથી. આનો અર્થ એ છે કે આજે આઈએસઆરઓના કોઈ મિશનમાં, કોઈ એઆઈ સ્ટાર્ટઅપમાં કે પછી કોઈ મોટા ઓપરેશન્સ થિયેટરમાં તમને ભારતીય મહિલાઓ નેતૃત્વ કરતી જોવા મળશે. આ એક પેઢીગત બદલાવ છે.
અને આની સાથે સુકન્યા સમૃદ્ધિ યોજના પણ છે, જેમાં ચાર પોઈન્ટ બે કરોડથી વધુ ખાતા ખોલ્યા છે.
હા, અને તે બે રીતે કામ કરે છે. એક, તે પરિવારોને દીકરીના ભવિષ્ય માટે બચત કરવા પ્રોત્સાહિત કરે છે અને બીજું, જે વધુ મહત્વનું છે, તે એક મનોવૈજ્ઞાનિક અસર ઊભી કરે છે. પરિવાર દીકરીને એક એસેટ તરીકે જોવાની શરૂઆત કરે છે, લાયબિલિટી તરીકે નહીં.
બહુ સરસ. હવે આ જ દિવસે ઉજવાતા આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની વાત કરીએ. આ વર્ષની થીમ છે The Power of Youth in Co-Creating Education.
હા.
આ કો ક્રિએટિંગ એટલે કે સહનિર્માણ શબ્દ મને રસપ્રદ લાગ્યો. આનો વ્યવહારમાં શું અર્થ થાય?
આનો અર્થ એ છે કે શિક્ષણ હવે વન વે પ્રક્રિયા નથી, જ્યાં શિક્ષક જ્ઞાન આપે અને વિદ્યાર્થીઓ માત્ર તેને ગ્રહણ કરે. સહનિર્માણ એટલે અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ, ભણાવવાની પદ્ધતિઓ કેવી હોવી જોઈએ, આ બધામાં વિદ્યાર્થીઓ અને યુવાનોની સક્રિય ભાગીદારી હોય.
અચ્છા, તો તેમને માત્ર ગ્રાહક નહીં પણ શિક્ષણ પ્રણાલીના ભાગીદાર માનવામાં આવે.
બરાબર.
તો આ તો થઈ ભૌતિક અને સામાજિક વિકાસની વાત. પણ કોઈપણ દેશની સાચી ઓળખ તેના સાંસ્કૃતિક વારસાથી થાય છે અને આ અઠવાડિયે બે સદી જૂના એક ગ્રંથની ઉજવણી થઈ રહી છે.
હા, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ. સ્વામિનારાયણ ભગવાને અઢારસો ને છવ્વીસમાં વડતાલમાં આ ગ્રંથ લખ્યો હતો. તેમાં બસો ને બાર શ્લોક છે, જે તેમના અનુયાયીઓ માટે નૈતિક અને આધ્યાત્મિક આચારસંહિતા છે. પણ તેનું મહત્વ માત્ર ધાર્મિક નથી.
કઈ રીતે?
જુઓ, કોઈપણ સમાજને ટકી રહેવા માટે કેટલાક નૈતિક નિયમોની જરૂર હોય છે. શિક્ષાપત્રી જેવા ગ્રંથો તે સમયે સમાજને સ્થિરતા અને દિશા આપતા હતા. બસો વર્ષ પછી પણ તેની ઉજવણી એ બતાવે છે કે તે સિદ્ધાંતો આજે પણ પ્રાસંગિક છે.
ઇતિહાસની વાત આવી છે તો વર્તમાનમાં પણ ઇતિહાસ રચાઈ રહ્યો છે. સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ પર કચ્છના ધોરડોમાં વિશ્વનો સૌથી મોટો તિરંગો, અને એ પણ ખાદીથી બનેલો.
બિલકુલ. આ એક શક્તિશાળી પ્રતીક છે.
સમજાવશો?
એક તરફ ધોરડો, જે એક સમયે દુર્ગમ રણ હતું, તે આજે વૈશ્વિક પ્રવાસનનું કેન્દ્ર છે. અને બીજી તરફ ખાદી, જે આપણા સ્વાતંત્ર્ય સંગ્રામનું પ્રતીક હતું, તે આધુનિક ભારતના ગૌરવનું પ્રતીક બની રહ્યું છે. આ ધ્વજ આ બંને વાર્તાઓને જોડે છે, વિકાસ અને વારસો.
અને વારસાની જાળવણીની વાત કરીએ તો સૌથી મહત્વપૂર્ણ પહેલ છે ગ્રંથ કુટીર. રાષ્ટ્રપતિ ભવનમાં તેનું ઉદ્ઘાટન થયું. આ શું છે? શું તે માત્ર એક લાઇબ્રેરી છે?
તે લાઇબ્રેરી કરતાં ઘણું વધારે છે. તે ભારતના બૌદ્ધિક ખજાનાનું પ્રદર્શન છે.
તેમાં તમિલ, સંસ્કૃત, કન્નડ જેવી આપણી અગિયાર શાસ્ત્રીય ભાષાઓમાં લખાયેલા લગભગ બે હજાર ત્રણસો દુર્લભ પુસ્તકો અને હસ્તપ્રતો છે.
આ મને એક સવાલ પૂછવા પ્રેરે છે. એક તરફ આપણે એઆઈ અને મશીન લર્નિંગના યુગમાં છીએ અને બીજી તરફ આપણે હજારો વર્ષ જૂના ગ્રંથોને સાચવી રહ્યા છીએ. તો આ પ્રાચીન જ્ઞાન આજે પણ કઈ રીતે પ્રાસંગિક છે?
ચોક્કસપણે પ્રાસંગિક છે. આર્યભટ્ટના ગણિતના સિદ્ધાંતો આજે પણ સ્પેસ સાયન્સનો પાયો છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર આજે પણ પબ્લિક એડમિનિસ્ટ્રેશન માટે એક માસ્ટર ક્લાસ છે. ગ્રંથકુટીર જેવી પહેલ માત્ર ભૂતકાળને સાચવવા માટે નથી, પણ ભવિષ્ય માટે પ્રેરણા અને ઉકેલો શોધવા માટે પણ છે.